સમાચારોની વચ્ચે વડોદરાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા વડોદરાના અંબાલાલ કારેલીબાગના અંબાલાલ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો હતો. જણાવી દઈએ, જેનાથી વડોદરામાં કેસરીયો છલકાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ નવનિયુક્ત અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માનો ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો. સભાને સંબોધતા જગદીશ વિશ્વકર્માએ કહ્યું હતું કે દેશના પ્રધાનમંત્રીએ ગુજરાતની અંદર શાસનમાં બેઠા ત્યારથી અત્યાર સુધીમાં 24 વર્ષ પૂર્ણ કર્યા છે અને આપણે સેવા સપ્તાહ ઉજવી રહ્યા છીએ. દિવાળી આવી રહી છે અને દરેક લોકો ભાજપના કાર્યકરોને વિનંતી છે કે આ વખતે આપણે આપણા ઘરની તમામ ખરીદી સ્વદેશી વસ્તુથી કરીશું. ભારત આત્મનિર્ભર થશે તો ભારતને દુનિયાનો કોઈ પણ દેશ હંફાવી શકશે નહીં. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને નોટબુક્સ અને પુસ્તકો આપીને તમામે નવનિયુક્ત ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કર્યું અને અભિવાદન પાઠવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના સૌથી કાર્યકર્તાઓનો આ કાર્યક્રમ દ્વારા સૌ સાથી કાર્યકર્તાઓના કાર્યક્રમ દ્વારા જોમ અને જુસ્સો વધુ બુલંદ બન્યો હતો. સમગ્ર કાર્યક્રમ બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સ્વર્ગીય નિશિત દેસાઈના નિવાસસ્થાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે પરિવારને સાંત્વના પાઠવી હતી.
અને એરપોર્ટ પર ઉતરતાની સાથે જ જે યુવાનોનો જોશ જોયો અને એ વખતે પિક્ચરનો ડાયલોગ યાદ આવ્યો, "How's the josh? How's the josh?" એવા જોશ સાથે યુવાનોએ રંગ રાખ્યો છે જોરદાર રેલી સાથે. મને પણ મારી 1990ની યાદો તાજી થઈ, એટલે સીએમ સાહેબની રજા લઈને હું પણ ગાડીમાંથી બાઇક ઉપર તમારા બધાની વચ્ચે પહોંચ્યો છું. મિત્રો, એમ થાય કે વડોદરાની અંદર ખૂબ મોટો જનસાગર ભેગો થયો છે, ત્યારે આપણા સૌની વચ્ચે મેન ઓફ પોઝિટિવિટી એવા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, શહેરના અધ્યક્ષ જયપ્રકાશભાઈ, જિલ્લાના અધ્યક્ષ રસિકભાઈ.
સર્વ સંતોના ચરણોમાં વંદન. આજનો આ કાર્યક્રમ એટલે આપણા સૌ જેને કહેવાય કે આપણે કાર્યકર્તા અને કાર્યકર્તામાંથી જ્યારે એક મોટી જવાબદારી જ્યારે મળતી હોય અને એ મોટી જવાબદારી મળી હોય તો આપણે આ કાર્યક્રમ શેના માટે રાખતા હોય અભિવાદનનો? કે એમને ઉત્સાહ વધારવા માટે નહીં, કે એ જે કામ કરવાના છે એમાં આપણે બધા એમની સાથે છીએ. અને એ જ આપણે બધા સાથે છીએ. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી પણ હર હંમેશ વધતો જ ગયો છે. વિકાસની રાજનીતિ આપણે બધાને ખબર છે કે જ્યારે જ્યારે ઇલેક્શન આવ્યા ત્યારે કેવી રીતે ઇલેક્શનો લડાતા હતા. ભાઈ ભાઈની અંદર માથાકૂટ ઊભી થઈ જાય, ગામ ગામની વચમાં માથાકૂટ થાય, ધર્મની અંદર માથાકૂટ થાય. એ બધામાંથી બહાર નીકળી અને આજે જ્યાં જ્યાં ઇલેક્શન થાય ત્યાં વિકાસની વાત કરવી પડે, કરવી પડે ને કરવી પડે. એ રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈ લાયા છે. પાર્ટીના કાર્યકર્તા તરીકે આજે આપણને એવું નેતૃત્વ મળ્યું છે કે માન્ય વડાપ્રધાન શ્રીએ આ જ દેશને આખા વર્લ્ડમાં ગૌરવવંતો દેશ બનાવી દીધો, ગૌરવવંતો દેશ બનાવી.
से बाहर निकला। डीजे से लेकर बाइक रैली में भी।
મુખ્યમંત્રી.